વંથલીના લુવારસર ગામે ચોમાસામાં પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનોમાં રોષ. ચોમાસા પહેલા જ આ કામગીરી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. વંથલી તાલુકાના લુવારસર ગામે ગામના ઉગમણી તરફ આ ગામમાં આવેલા વોકળા સુધી ખુલ્લી મોટી ગટરો આવેલી છે. આ ગટરની ઊંડાઈ વધુ ન હોવાથી ચોમાસા દરમિયાન સીમ વિસ્તારમાંથી તેમજ ઉપરવાસના ખુલ્લા ખેતરમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણીનો પ્રવાહ આવતો હોવાથી તે પાણી ગટરમાંથી બહાર નીકળીને રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી જતું હોય છે અને લોકોના ઘરવખરીને પણ નુકસાન પહોંચે છે. તેમજ આ પાણીને લીધે ગામમાં રોગચાળો ફેલાવાની શક્યતા રહે છે. આ અંગે ગામના આગેવાન રમેશ શિંગારખિયાએ જણાવ્યું હતું કે 2 વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા તે સમયના સાંસદ રમેશ ધડુકને પત્ર લખતા સાંસદે તત્કાલિક જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી યોગ્ય કરવા જણાવ્યું હતું. આજ દિન સુધી આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. ચોમાસા પહેલા આ કામગીરી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે. અહેવાલ રહીમ કારવત, Lokarpan.